આજે આપણે આનંદદાયી શનિવારે બાળકોને રમાડી શકાય એ માટે થર્મોકોલમાંથી પાસા બનાવીએ છીએ. 1, 2, 3, 4, 5, 6 નંબરવાળો પાસા આપણે બે બનાવવાના છે અને બાળકોને તેની મદદથી આપણે રમત રમાડી શકશું. તો આ પાસાની મદદથી કઈ કઈ રમત રમાડી શકાય એ પણ હું આપને વિડીયોમાં શનિવારે જણાવીશ. તો આજે આપણે આ સૌપ્રથમ બે પાસા કઈ રીતે બનાવ્યા એનો આપણે આ વિડીયોમાં જોઈ શકીએ છીએ. સરસ મજાના થર્મોકોલમાંથી બાળકોને પગમાં લાગે નહીં એ માટે આપણે થર્મોકોલમાંથી પાસા બનાવ્યા છે અને આ પાસાની મદદથી બાળકો રમત રમી શકશે અને આનંદ માણી શકશે. ચાલો, અમારી જો સરસ મજાનો આ બે પાસા બનાવ્યા છે એ આપ જોઈ શકો છો. હવે બાળકોને આની મદદથી આપણે ક્લાસમાં, મેદાનમાં રમત રમાડી શકીશું. આપ જોઈ શકો છો કે સરસ મજાના થર્મોકોલમાંથી આપણે પાસા બનાવ્યા છે. 1, 2, 3, 4, 5 અને 6. જોજો, હમણાં આપણે ઉલાડીએ. ચાલો, બીજું આપણે.